મિત્રો, દીકરીની રજા ચિઠ્ઠી. ઘરમાં વેકેશનની તૈયારીઓ તડામાર ચાલી રહી હતી. ચાર દિવસ પછી તો આપણે પ્લેનમાં બેઠા હોઈશું અને ખૂબ મજા કરીશું. મમ્મી તો ગોવા જતી ફ્લાઇટમાં જાણે સો બેસી ગયા હોય છે તેવું આભાસી ચિત્ર મોટા દીકરા આયુધ અને નાની દીકરી રિધિને બતાવી રહી હતી. અને જો મમ્મી, હું બીચ પર ખૂબ નહાવાનો છું. તું મને રોકતી નહીં. દસમા ધોરણની પરીક્ષા પૂરી થાય પછી આયુધ ક્યારનોય વેકેશનની મોજ મસ્તીના સપના જોઈ રહ્યો હતો. પણ મમ્મી, આ ફરવા જવાનો ખર્ચ કેટલો થશે? ક્યારનીય ચૂપ બેસેલી રિધિએ મમ્મીને પૂછી લીધું. એ તો તારા પપ્પાને ખબર. મમ્મી એ જવાબ વાળી દીધો તો ખરો, પણ જે ચિંતા મોટા વ્યક્તિને થવી જોઈતી તે જ ચિંતા ઘરની સૌથી નાની વ્યક્તિ, જે હજુ તો ચોથા ધોરણની પરીક્ષા આપી તે રિધિ કરી રહી હતી. પણ જુઓ, આ વખતે હું તમારું કોઈ બહાનું નહીં ચલાવી લઉં. મારી બધી બહેનો તો આખું ભારત ફરી આવી, તમે મને અંબાજીથી કંઈ આગળ નથી લઈ ગયા. ગમે તે કરી આ વેકેશન તો મારે ગોવા જ જવું છે. આ સ્ત્રી હઠે વશિષ્ઠને મજબૂર કરી દીધો હતો. જોકે તે સ્ત્રીહઠ પૂરી કરવા પાછળ વશિષ્ઠે પોતાની પ્રમાણિકતા દાવ પર લગાવી દીધી હતી. પોતાની કંપનીમાં એક મોટો ઓર્ડર આપવા માટે સામેની કંપની પાસે ગોવાનું પેકેજ લંચ પેટે લઈ લીધું હતું. વશિષ્ઠની પત્ની પત્નીએ તો પોતાની સોસાયટી અને દરેક જાણીતાને પોતે વેકેશનમાં પ્લેનમાં ફરવા જવાના છે તેની જાહેર તો કરી દીધી હતી. રાત્રે બાર વાગ્યે સેકન્ડ શિફ્ટ પૂરી કરી વશિષ્ઠ ઘરે આવ્યો. તેના ચહેરા પર નૂર ઓછું હતું. તે ચૂપ હતો. પત્નીએ આજે પહેલીવાર રાત્રે મોડે ગરમ ગરમ રસોઈ બનાવી આપી. ચોથા કોળીએ તો વશિષ્ઠે તો કહી દીધું, મારી રજા મંજૂર થઈ નથી. બધા વેકેશનમાં રજા લેશે તો કંપની કેવી રીતે ચાલશે? શેઠે હમણાં રજા નહીં મળે તેમ સ્પષ્ટ કહ્યું છે. આ કાવ્ય પૂરું થતાં તો તેની પત્નીના બધા સપનાઓ તો જાણે એક ક્ષણમાં જ ઓગળી ગયા.
તો પછી એમ કરો, બીમારીની રજાય લઈ લો. પણ માંદું કોણ છે? એક તો મેં શેઠને જણાવ્યું પણ નથી કે આપણે ફરવા જવાના છીએ. જો તે તપાસ કરે કે આ પેકેજ મને પેલી કંપનીએ ગિફ્ટ પાઉચમાં આપ્યું છે તો મારી વર્ષોની પ્રમાણિકતા અને વિશ્વાસ પર પાણી ફરી વળે. વશિષ્ઠ ખોટું કરવા તૈયાર નહોતો. બળી તમારી પ્રમાણિકતા ને બળ્યો તમારો વિશ્વાસ. આટલા વર્ષોની નોકરી પછી તમને મળ્યું છે શું? અને એકવાર ખોટું બોલી જશો કે મારી દીકરી ખરેખર માંદી છે તો શેઠ કાંઈ ઘરે થોડા જોવા આવવાના છે? પત્ની ખૂબ પ્રેક્ટિકલ બની વશિષ્ઠની વર્ષોની પ્રમાણિકતાને તુચ્છ જણાવી રહી હતી. સારું, એમ કહીશ. ત્રણ શબ્દો પછી વશિષ્ઠે જમવાનું પૂરું કર્યું અને આયુધ રિધિ પાસે જઈ સૂઈ ગયા. રિધિ તે બંનેની વાતચીત સાંભળી ચૂકી હતી. વશિષ્ઠની આંખોમાંથી ઊંઘે રજા લઈ લીધી હોય તેમ તે રૂમની છતને તાકીને જોઈ રહ્યો હતો. રિધિ જાણે પપ્પાની પરિચિત પામી ચૂકી હોય તેમ પોતાની નાની હથેળીથી પપ્પાના માથે હાથ ફેરવવા લાગી. કેમ બેટા, ઊંઘ નથી આવતી? વશિષ્ઠે રિધિ બાજુ પડખું ફેરવ્યું. પપ્પા, તમને પણ ક્યાં ઊંઘ આવે છે? પપ્પા, પૈસાની તકલીફ હોય તો આપણે ફરવા નથી જવું? દીકરીની નાની હથેળીમાં વહાલ એટલું હતું કે વશિષ્ઠની આંખો ભરાઈ આવી. ના બેટા, આ તો રજા પાસ નથી થઈ એટલે શું કરું તે વિચારતો હતો. પણ એ તો હું ગમે તેમ કરીને તે કરી લઈશ. તું સૂઈ જા અને વેકેશન ટૂરની તૈયારી કર. વશિષ્ઠે રિધિના કપાળે દીર્ઘ ચુંબન કર્યું અને જાણે પોતાના બધોય ભાર હળવો થઈ ગયો હોય તેમ લાગ્યું. બીજા દિવસે વશિષ્ઠે પોતાના ઓળખીતા ડૉક્ટર પાસે રિધિની માંદગીનું સર્ટિફિકેટ લઈ લીધું અને કંપનીમાં ભારે પગલે શેઠની કેબિનમાં પગ મૂક્યો. શેઠ તેમના હાથમાં એક કાગળ વાંચી રહ્યા હતા. સર, મારી રજા ચિઠ્ઠી. મારી દીકરીને ઝેરી મેલેરિયાની અસર છે. હું અઠવાડિયું કામ પર નહીં આવી શકું. વશિષ્ઠે આખરે હાસ્ય કરીને ખોટું બોલી દીધું. રજા આપી નથી એટલે બહાનું તો નથી ને? વશિષ્ઠ શેઠે ધારદાર નજરથી વશિષ્ઠ સામે જોયું અને તે ક્ષણે વશિષ્ઠની આંખોમાં રહેલું અસત્ય અસત્ય ક્યાંય પરખાઈ ન જાય એટલે તે આડાઅવળો થઈને સુરક્ષિત ખૂણો શોધવા લાગ્યો અને છેલ્લે તે જમીન તરફ શ્રિત થઈ ગયો અને જીભે તેનું પ્રેક્ટિકલ કામ કર્યું. ના સર. સારું, મને તમારા માં વિશ્વાસ છે કે તું ખોટું નહીં બોલે. શેઠના આ શબ્દોથી વશિષ્ઠને થયું કે ખરેખર આજે પહેલીવાર હું મારી નજર ઊંચી નથી કરી શકતો. તે ચૂપ રહ્યો. શેઠે કહ્યું, સારું, રિદ્ધિની સારવારનો ખર્ચ કંપનીમાંથી લઈ લેજે. આ શબ્દોથી વશિષ્ઠની આંખોમાંથી ઝળહળિયા આવી ગયા અને ફરી અંદરથી સત્ય બેઠું થઈ ગયું. તે વિશ્વાસથી શેઠને સાચું કહેવા નજીક આવ્યો. સર, સોરી, હું આજે તમારી સામે જૂઠું બોલ્યો છું. રિદ્ધિ માંદી નથી. મારે રજા નથી જોઈતી. વશિષ્ઠ ઝડપથી કેબિન બહાર નીકળવા લાગ્યો. ઊભો રહે વશિષ્ઠ, તું આ કંપનીનો સૌથી જૂનો અને પ્રામાણિક કર્મચારી છે. તું જૂઠું બોલ્યો તેની સજા થશે. શેઠની આંખોમાંથી જાણે આગના તણખા ઝરી રહ્યા હતા. લે આ કવર. શેઠના ભારેખમ અવાજમાં વશિષ્ઠના પગ થંભી ગયા. વશિષ્ઠને લાગ્યું કે શેઠે મને પાણિયું તો નથી પકડાવી દીધું ને? સારું, ખોલ કવરને. શેઠનો અવાજ વધુ ભારેખમ હતો. વશિષ્ઠે ધ્રૂજતા હાથે કવર ખોલ્યું. તેમાં એક નાની ચિઠ્ઠી હતી અને સાથે બીજું કવર હતું. તે ચિઠ્ઠી વાંચ. શેઠ હજુ ગુસ્સામાં હતા.
નાની ચબરખીમાં મરોડદાર અક્ષરે લખેલું હતું, રજા ચિઠ્ઠી. સર, જાણવાનું કે મારા પપ્પાની રજા તમે મંજૂર કરી નથી. અમારે ખરેખર ફરવા જવું છે. મારા પપ્પા ક્યારેય ખોટું બોલતા નથી, પણ કાલે રાત્રે જ મને લાગ્યું કે મારા પપ્પા અમારા માટે ખોટું બોલીને તમારી પાસે રજા માગશે. મારી સ્કૂલની રજા માટે મારા પપ્પા જો રજા ચિઠ્ઠી લખતા હોય તો તેમની રજા ચિઠ્ઠી હું કેમ ન લખી શકું? વળી પપ્પાને પૈસાની પણ તકલીફો છે જે મને ક્યારેય નહીં જણાવે, કેમ કે હું તેમની દીકરી છું, દીકરી દીકરો નહીં. હું માંદી નથી છતાં પણ તમે મારા પપ્પાને રજા આપશો તેવી હું તેમની દીકરીની ભલામણ કરું છું. મારા પપ્પાની વહાલી દીકરી. રિદ્ધિ વાંચતાની સાથે જ વશિષ્ઠની આંખો ભરાઈ ગઈ. ગળામાં ડૂમો બાજી ગયો. તે નિઃશબ્દ બની ઊભો રહી ગયો. શેઠ ઊભા થઈ શેઠ ઊભા થઈને તેની નજીક આવ્યા અને કહ્યું, વશિષ્ઠ, આ કવરમાં બીજું કાગળ છે. તે તમારી ફેમિલી ટૂરનો યુરોપનું પેકેજ છે. તમારા પાસપોર્ટ વિઝા થઈ જશે. ખરીદીના વાઉચરનો છે. તમારા મનગમતા કપડાં ખરીદી લેજો અને ગોવા જવાની જરૂર નથી. શેઠ પણ દુનિયાદારી જોઈ ચૂક્યા હતા. વશિષ્ઠ શેઠના ચરણોમાં ઝૂકી ગયો. શેઠે તેને ખંભો પકડીને ઊભો કર્યો અને કહ્યું, અને હા, તારી ડાહી રિદ્ધિને કહી દેજે કે મેં તેને લખેલી રજા ચિઠ્ઠી મંજૂર કરી દીધી છે. મિત્રો, એક દીકરીનો પ્રેમનો દાખલો છે. મિત્રો, વાર્તા સારી લાગી હોય તો લાઈક અને શેર જરૂર કરજો. ધન્યવાદ મિત્રો.